હું એમ તો ખેડૂત જ છું, પણ મેં જે સીતાફળ બનાવ્યા હતા ને એમાં સિત્તેર હજારનું નુકસાન મને થયું, બહારથી દવા લાવ્યો ત્યારે. એટલે પછી મને એક અફસોસ થયો કે ભાઈ, આપણે તો ખમતીતર ખેડૂત છીએ તો આપણે ખમી લઈએ, પણ જે ગરીબ વર્ગ છે, જે બે પાંચ વીંગાના ખેડૂત હોય એ તો બિચારો બિયારણ બી ઉધાર લાવ્યો હોય, બિયારણ કોઈ બી વસ્તુ ઉધાર હોય ને પછી સિઝન ફેલ થાય ને એટલે આખું વરસ બગડે ને દેવામાં ડૂબી જાય. એટલે પછી મેં મારું નવું સંશોધન મેં ચાલુ કર્યું. મને હું ફેલ ગયો એટલે કે કાર્બન વિશે થોડું હું જાણતો હતો. કાર્બન વિશે પહેલાં મેં થોડું આપણે બાવળના છે કે જાંબુના જે ખેતરના જે લાકડા ખરા ને એનો મેં બાયોચાર બનાવ્યો, કાર્બન બનાવ્યો. પછી એમાંથી મેં વાંસમાંથી ચાલુ કર્યું સંશોધન. તો વાંસમાંથી જે મેં બાયોચાર બનાવ્યો તો એ જે જનરલી બાયોચાર ખરો ને એનાથી પાંચ ગણો એનો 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 સરફેસ એરિયા વધારે છે. તો આ બાયોચાર જો વાપરવામાં આવશે તો એનો એ પાણી બી પોતે પકડી રાખે, ત્રણથી ચાર ગણું પાણી પકડી રાખે. ખેતરમાં જો બાયોચાર નાખશો ને, વધારે પડતો જો બાયોચાર હશે ને તો તમારે પાણી પાવાની પણ જરૂર નહીં પડે. ફૂલ છોડના પ્લાન્ટ માટે બી એક સ્પ્રે બનાવ્યો છે, તે વીકમાં એકવાર સ્પ્રે મારવાનો છે, તો એ સ્પ્રે બી ચાલશે કે ફ્લાવરિંગ ના આવતું હોય, ફૂલ ભમરી ગળતી હોય તો એ બધું કમ્પ્લીટ થઈ જાય ને મકીડી મકોડાથી કે મિલીબગ કે લીલી ઈયળ એ પણ નહીં આવે. ને જમીનની અંદર જમીનજન્ય રોગો છે, જે બહુ વરસાદ પડતો હોય તો જમીનમાં ફૂગ લાગતી હોય કે જમીનનો પીએચ બગડી જતો હોય, પીએચ કંટ્રોલ કરે છે. એટલે જમીનજન્ય અને જમીનને બી સોઇલ કન્ડિશનર કરે છે. આ જ રીતે મેં મોટી મોટા ખેતરો માટે ફાર્મ પર બી મેં વિનેગર બનાવ્યું છે.